ચોમાસું, વરસતો વરસાદ, વરસાદના ગીતો, રીમઝીમ ગીરે સાવનની સરસ પાછળ બેકગ્રાઉન્ડમાં મેલોડી વાગતી હોય, ભજીયા ખાતા માણસો હોય કે પછી એકબીજાને મળતા પ્રેમી પ્રેમિકાઓ હોય, આ બધી સ્થિતિઓ હવે બહુ વર્ષોથી ચર્ચામાં નથી આવતી, કેમ કે વરસાદ આવતાની સાથે જ સમાચારનું મુખ્ય કેન્દ્ર ખાડા અને ખાડામાં મરતા માણસો બની રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગૃહમંત્રી અમિત શાહ આવે, પોતાના લોકસભા ક્ષેત્ર માટે ચિંતા વ્યક્ત કરે, અધિકારીઓને બોલાવે, નેતાને બોલાવે, સંયુક્ત મિટિંગ લે. એ મિટિંગ પછી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મિટિંગ લે અને પછી Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન જે ભારતીય જનતા પાર્ટીના ભાગે પહેલીવાર આવ્યું છે અને એમાંય આમ આદમી પાર્ટી પહેલીવાર ચૂંટણી લડી અને ખાસા બધા વોટ છે એને વિભાજિત કરી શકી, એના કારણે કોંગ્રેસના હાથમાંથી પહેલીવાર કોર્પોરેશન બન્યા પછી એ ગઈ અને મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના ફાળે આવી, એવું જીએમસી અને પાટનગર યોજનાના અધિકારીઓ અને નેતાઓ કોઈ એ વાતનો જવાબ ન આપી શકે કે gujarat રાજ્યના અદ્ભુત, સુંદર અને હરિયાળા પાટનગરની સ્થિતિ આ ન હોવી જોઈએ. એમની પાસે એ વાતનો જવાબ કોઈની પાસે નહોતો કે શું કામ ખાડા પડ્યા ત્યારે લોકોએ ત્યાં ભાજપના ઝંડા લગાવ્યા હતા. જે ગામના લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપતા હોય વર્ષો પછી, એ ગામના લોકો જો રસ્તામાં પડેલા ખાબોચિયામાં અને ખાડાઓમાં ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવે છે તો એમના માટે ચિંતાનો વિષય છે. એ ચિંતા ગૃહમંત્રી અમિત શાહને થાય છે, પણ નીચે બેઠેલા કાર્યકર્તાને કે પછી નીચે કાર્યકર્તામાંથી નેતા બનેલા માણસને એ ભૂલી જવાય છે કે કાર્યકર્તામાંથી નેતા કઈ રીતે બન્યો છે ને, એટલે એ ભૂલે છે. એ જ Gandhinagરમાંથી સમાચાર સામે આવ્યા. એક 7 વર્ષનું બાળક, કુલદીપ ભરવાડ એનું નામ, સેક્ટર 1માં રહે છે અને એ ત્યાં રમવા ગયું અને પછી એક ખાડો છે એટલે પ્રયત્ન તો કોર્પોરેશનનો એવો હતો કે તળાવ બનાવીશું, બનાવવાનો પ્રયત્ન કર્યા પછી આપણે ત્યાં બેરિકેડિંગ કરવું કે એને રોકવું એ પ્રકારની કોઈ વ્યવસ્થાઓ નથી. કોઈને પણ ન દેખાય તો એ ત્યાં જઈને ખાડામાં પડી જાય અને એ ખાડો મોટું તળાવ હોય ને પછી એ બાળક મળે જ નહીં. એટલે 30 જૂને ગુમ થયેલું બાળક બીજા દિવસે મળી આવે. આટલી દયનીય હાલત gujarat રાજ્યના પાટનગર Gandhinagરની છે. આખા રાજ્યમાંથી આ પ્રકારની તસવીરો સામે આવી છે. ખાડામાં પડતા માણસો, અથડાતા માણસો, ગટરના ઢાંકણા ખુલ્લા હોય ને બેરિકેડિંગ ન લગાવ્યું હોય, કોઈ જ સામાન્ય એસઓપી એક હોય કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે કે એ તો ફોલો થવી જ જોઈએ, એટલી પાયાની સમજણ એ પૂરી ન થાય ને આપણે માણસોના જીવ ગુમાવવા પડે એ સ્થિતિમાં હજુ વધારે વરસાદની સંભાવનાઓ છે. Gandhinagરમાં બેઠક બોલાવવામાં આવી છે. નેતૃત્વમાં વેધર વોચ કરતા જેટલા પણ અધિકારીઓ છે બધાના નેતૃત્વમાં વરસાદની સંભાવનાઓ, અતિ ભારે વરસાદ પડવાનો છે આવનારા અઠવાડિયામાં, હવામાન વિભાગ એલર્ટ આપી ચૂક્યું છે. એની વચ્ચે બોલાવવામાં આવેલી બેઠક, એડવાન્સમાં રાહત બચાવની કામગીરી આપણે કેટલી કરી શકીએ છીએ, જો પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે તો એનડીઆરએફની ટીમ બહુ જલ્દી પહોંચી શકે અને રાહત બચાવના કામો થઈ શકે એના માટેના પ્રયત્નો છે. પોલીસ અને એનડીઆરએફ જેવી સંસ્થાઓ છે એ ખૂબ મદદ કરે છે એ સમયમાં.
પણ જેણે આ પાણી પહેલા પાળ બાંધવાની છે એ લોકો નિષ્ફળ સાબિત થાય છે. અને જેટલી જેટલી વાર શહેરો ડૂબે છે એટલી એટલી વાર ડૂબ્યા પછી સમસ્યાઓ અને સવાલો થાય છે. ડૂબતા પહેલા જે કરવાનું છે એ નથી થઈ શકતું, અને એ ન થાય ત્યારે પછી આપણી પાસે છેલ્લે મૃતદેહો હોય, આંકડા હોય, 20 માણસો મર્યા, 30 માણસો મર્યા એવા ડેટા જોવાના, પીડા વ્યક્ત કરવાની, રોકકળ કરવાની, અને પછી જેમ એક પછી એક ઘટનાઓ ભૂલી જઈએ આવતી ઘટનાની પ્રતીક્ષામાં, એમ આગળ વધી જવાનું. વરસાદની આગાહી શું કહી રહી છે, કરીએ એના પર નજર.
હવે આવનારા સમયની વાત કરીએ તો આવનારા સમયમાં પણ વરસાદો છે કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે વરાપ નીકળે કે વરસાદ વિરામ લે તેવી શક્યતા ખૂબ ઓછી છે. હા, એક ચોક્કસથી છે કે કોઈ જગ્યાએ ઓછો તો કોઈ જગ્યાએ વધારે, એની જે તીવ્રતા છે એમાં ફેરફાર રહેશે, પણ વરસાદો ચાલુ રહેવાના છે. જેમાં ખાસ કરીને 1 જુલાઈથી લઈ અને 10 જુલાઈનું સેશન છે એમાં અનેક જગ્યાએ 5 થી 7 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં 7 ઇંચ કરતા વધારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. કેમ કે સોરી, જે અરબ સાગર અને બંગાળની ખાડી જે રીતે અત્યારે સક્રિય છે એમાં બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે. અત્યારે હવે નજીકના સમયમાં એટલે કે 1-2 દિવસની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ ફરીથી ગુજરાતને ગમરોળે તેવી શક્યતાઓ છે. હવે અત્યારે જે જોવા જઈએ તો છૂટાછવાયા વરસાદો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ છે, એમાં તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. પણ પહેલી, બીજી અને ત્રીજી જુલાઈ એમ 3 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો જોવા મળશે, જેમાં કોઈ જગ્યાએ હળવાથી સામાન્ય ઝાપટા તો કોઈ જગ્યાએ ભારે ઝાપટા અને 1, 2, 5 સેન્ટર એવા હોય કે ત્યાં ભારે ઝાપટા કરતા વધારે વરસાદ નોંધાઈ જાય. એવું 3 દિવસ કન્ટિન્યુ ચાલુ રહેશે. 4 તારીખ આસપાસથી વરસાદની તીવ્રતામાં ફરીથી વધારો થઈ જશે. એનું કારણ છે કે બંગાળની ખાડી તરફથી જે સિસ્ટમ આવી રહી છે એ મધ્યપ્રદેશ સુધી આવી અને એ બંગાળની ખાડી થઈને મધ્યપ્રદેશ સુધીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે. મધ્યપ્રદેશ ઉપર આવીને થોડીક વધારે મજબૂત થશે, કેમ કે એ સિસ્ટમ છે એનો જે ટ્રફ હશે એ અરબ સાગર સુધી લંબાશે. તો અરબ સાગર પણ અત્યારે એક્ટિવ છે, એમાં પણ અત્યારે સક્રિયતા ચોમાસાની જોવા મળી રહી છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને એનો જે ટ્રફ છે એ અરબ સાગરમાં લંબાશે, એટલે અરબ સાગરમાંથી પૂરતો ભેજ મળશે, એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધારે મજબૂત બનશે. મજબૂત બનીને લો પ્રેશરની કેટેગરીમાં આવી જશે. હવે લો પ્રેશરની કેટેગરીમાંથી ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે 4 તારીખ આસપાસથી લઈને 10 તારીખ સુધીમાં ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અનેક જગ્યાએ 5 થી 7 ઇંચ અને મેં આપને કીધું એમ 2-5% વિસ્તાર એવા હશે કે ત્યાં 7 ઇંચ કરતા પણ વધારે 8-10 ઇંચ, 10-11 ઇંચ આવા વરસાદો પણ નોંધાઈ શકે છે. એટલે હવે